મહત્વના સમાચાર સાબરકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ધોધમાર વરસાદથી હિંમતનગરની અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા છે. મહંત વિલા સોસાયટીમાં પાણી ભરાતા અનેક સ્થાનિકો અટવાયા છે. ફાયરની ટીમોએ અત્યારે સોસાયટીના લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરી દીધી છે. 4 જેટલા મકાનોના રહીશો પાણીમાં ફસાયા છે. 2 બાળકો અને એક મહિલાને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ એકાએક પડેલા વરસાદને કારણે અહીં જળમગ્ન જોવા મળી રહી છે સોસાયટીઓ.
જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે જે મોડી રાત્રે 3 વાગ્યાની આસપાસ જે વરસાદ વરસ્યો હતો તે વરસાદે તારાજીના દ્રશ્યો સર્જ્યા છે. હિંમતનગર શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાના બનાવો સામે આવ્યા હતા. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે હિંમતનગર શહેરના સ્વામિનારાયણ મંદિર પાછળ આવેલ મહંત વિલા જે સોસાયટી છે તે સોસાયટીના 4 જેટલા લોકો જે મકાનો છે એ મકાનોમાં આજુબાજુ પાણી ભરાઈ ચૂક્યું હતું અને લોકો ફસાયા હતા. અત્યારે હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી ચૂક્યું છે અને ફાયરના જવાનો દ્વારા જે ફસાયેલા લોકો છે તેઓને સહી સલામત રીતે બહાર નીકાળવાની કામગીરી જે છે તે ચલાવવામાં આવી રહી છે.